દાઠા પોલીસ સ્ટેશનના નવનિયુક્ત પીએસઆઈ એ ચાર્જ સંભાળતાની સાથે ગ્રામ્ય વિસ્તારમાં મિટિંગો યોજી વ્યાજખોરી સહિત સીધો લોક સંવાદ કર્યો હતો. દાઠા પોલીસ સ્ટેશનના નવનિયુક્ત પીએસઆઈ એસ એસ તિવારી એ ચાર્જ સંભાળતાની સાથે આજે મોડી સાંજે ગ્રામ્ય વિસ્તારમાં લોકો સાથે બેઠક યોજી સીધી લોક સંવાદ કર્યો હતો. દાઠા પોલીસ સ્ટેશન પીએસઆઈ જણાવેલ કે દાઠા પોલીસ સ્ટેશન ગ્રામ્ય વિસ્તારમાં ઠેર ઠેર મિટિંગો કરી લોકો સાથે સીધો લોક સંવાદ કરાશે. કોઈ પણ ગામડાઓમાં કોઈ પણ વ્યક્તિઓ કોઈને પરેશાન કરે, આવારા તત્વો કાયદો હાથમાં લેશે તો કાયદાનું ભાન કરાશે. અને આજે દાઠા અને નીચા કોટડા ગામે મીટિંગ યોજી હતી, જેમાં પીએસઆઈ તિવારીએ લોકોને જણાવેલ કે મની લેન્ડરિંગ, વ્યાજખોરીથી કોઈ લોકો ત્રસ્ત હોય તો સીધી ફરિયાદ કરી શકશે. કોઈ પણ બાબતની ફરિયાદ હોય તો દાઠા પોલીસ સ્ટેશન અથવા તેમને સંપર્ક કરવા સ્થાનિક લોકોને જણાવેલ. તેમજ વધુમાં જનતાને જણાવેલ કે ગામડાઓમાં કોઈ પણ આવારા તત્વો પરેશાન કરતા હોય કે કોઈ પણ અનિચ્છનીય બનાવ બને તો તાત્કાલિક સંપર્ક કરવા જણાવેલ. પોલીસ સ્ટેશન ગ્રામ્ય વિસ્તારના લોકોને કોઈ પણ ફરિયાદ હોય તો સંપર્ક કરવા ખાતરી આપેલ. પીએસઆઈ સહિત સ્ટાફ જોડાયેલ અને બહોળી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહેલ. રિપોર્ટ મથુર ચૌહાણ સાથે કમલેશ ઢાપા.
કામ કરે છે, હું એની આગળ છું. હું એમાં મોટો ગામમાં સંવાદિતા રહેવી, આ ગામમાં તમે બધા એકબીજાના સુખ દુઃખની મદદ કામ આવવાના. ક્યારે ગણી તો સામેવાળાને લાખ રૂપિયા આપી અને બે ત્રણ લાખ વ્યાજ ઝટી લે, પણ મુદલ તો એની લાખમાંથી એક રૂપિયો વધતો નથી. આવા વ્યાજના આવા વ્યાજ.